ગયા છે.
મોડી આવી
સુપર નજારો દેખાય છે નેચરલ એકદમ મોડી.
આઈ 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 મોડી
જોવા છે મોડી મોડી પોણો જોવા જઈ તમે, જોરદાર લાગે છે.
પોળો બહુ હે એટલે
મોર્નિંગ, જય માતાજી મિત્રો. અત્યારે શુભ સવાર. ખેતરનો નજારો આવી ગયો છે અમારા ભાઈ, ખેતરમાં આવી ગયેલા અમે. ને અત્યારે બંસરીને આમ શું કરી રહ્યા છે? બંસરીને આમ અત્યારે છાન ઉઠાઈ રહ્યા છે. છાન ઉઠાવે છે કે અમારે ભેંસોનું અત્યારે કામ બહુ ચોમાસામાં ચાલુ છે બાજરીનું. એક તો માણસ મળતા નથી એટલે છોકરા જોડે કામ કરાવવું પડે છે, કારણ કે જો અહીં પર છાન ના ઉઠાવીએ તો બી તકલીફ પડે. એટલે અમારે બંસરીને આમ છાન ઉઠાવે છે, ઉઠાવે છે ને. જો અમારે શિવાંગી છાન ઉઠાવે છે અને બંસરી અહીંયા આવી ગયો છે છાન ઉઠાવતો ઉઠાવતો.
સીતડા જો સીતડા
આ સીતુડાનું ઝાડ છે અને બંસ ચચુને આમ અમારે સાન ઉઠાવે છે, બરોબર છે.
મને બહુ ભાવે આ સીતડા.
હા તો નખ્યાય જાહેર એટલું નખ્યાય પછી ના બંસરી સાન ઉઠાવીને આવ્યો છે, બરોબર છે. ઉઠાવીને સોન. અમારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ ઓર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. એ પા બાજરીનું કામ ચાલે છે અત્યારે બહુ જ, એટલે માણસ મળતું નથી ને એટલા માટે જાતે કામ કરવું પડે છે, કારણ કે માણસ મળતું નથી ને. અત્યારે સિઝન વરસાદ જેવી છે, વાતાવરણ બદલાઈ ગયું છે, એકદમ વરસાદનું વાતાવરણ થઈ ગયું છે કે વરસાદ પડશે ને છાંટા પડે જ છે એમાં થોડો થોડા. તમે કે છોકરોને તમે અહીંયા કામ કરો ને પેલા બીજા અમારે પરેશને આમ પેલા બાજરીનું કામ કરે છે ને મારાથી કામ થતું નથી એટલે શું કરીએ? કામ થાય પણ આવું બેઠેલું કામ ના થાય, ઊભા ટેર્યું કામ કરીએ, બરોબર છે. અમે ને અમારે બંસરી આવીને બેસી ગયો. કેમ બેસી ગયો? ઉઠાય હે સોન, ઉઠાય કેમ?
ના નો કનો નો કનો
હે ના હોય હાપનો કણો કઈ છે બધાય? કઈ છે જો હાપનો કણો? હાપનો કણો કઈ છે?
ખાતરમાં ખાતરમાં
હે ખાતરમાં છે હાપનો કણો. તમને બતાડું હોય તો. ના છોકરો કહે છે છે પણ તો હાપનો કણો નહીં હોય ચાચુ.
પીડો પીડો ના
કઈ છે બધા?
એ એના વાતી આ વાતી વાતી ના બરોબર.
હમ હે
આ બધા આપા બેસીને રાખે પપ્પા કે આ આટલા વાસેલા નાખે ને.
એવું ના હોય હાપનો કણો.
હા, એ નાખે પડે ને હવે કેમ કામ નાખે
અમારી ભેંસ છે.
એટલું રાખું બા.
હે હા તો ના ભરશે એટલું.
હા ભરી એટલું હું એટલે એટલું ભર લઉં, એટલે તો ભર લઉં.
આ આટલું તો બોલો, બરોબર.
હું તો પછી
ને કેરીઓના મોવડી જો છે, મોવડી પર મોવડા
નહીં.
બનશે શું વિચારે છે? ને મોવડીનો નજારો તો જુઓ તમે, કેટલો સરસ લાગે છે. જોરદાર નજારો છે મોવડીનો.
હાથ બતાવો, હા હા, અહીંયા આવો બધા.
કઈ છે હાક? ક્યારી પર હાક બતાવે છે ભાઈ, બરોબર છે.
ઇલી
કઈ શકે
શીપ એ પેલે
નહીં ને કેરીઓ છે ઝોલા ખાય જોવા જાય,
હા ઝૂલા ખાય છે.
કેરીઓ ઝોલા ખાઈશ અત્યારે, કારણ કે વાવાઝોડું જેવું છે ને પર કોમ ચાલે છે અને અત્યારે મસ્ત શિવાંગી સાફ કરી રહી છે કે ભેંસો તો તારે સાફ રાખવું પડે ને અત્યારે, એટલા માટે ખાતર છે એકઠું કરીને ખેતરમાં પાછું પાછું અમે નાખશું, બરોબર છે. એટલે અત્યારે મજૂરી કામ ચાલુ છે અમારે, બરોબર છે. ચાલો તમને હવે ખેતરમાં લૂણવા પા પૂરા બધે છે ને એપા કાપે છે ને એપા લણે છે, બધી બાજુ કોમ ચાલે છે.
હાકો બતાવ જા. ચલો હાકો બતાવ, ચલો હાકો બતાવ.
હાકો નહીં જોવી આવું ના, હવે મોડું થઈ ગયું.
કેમ?
હવે ખેતરનો થોડોક નજારો બતાવી દઈશું, પછી ઘરે ખાવા બનાવશે ને તેનો નજારો હું તમને બતાવીશ, ખાવામાં અત્યારે શું બની રહ્યું છે, બરોબર છે. અત્યારે ખેતરમાં કામ ચાલી રહ્યું છે ભાઈ, પોટલા ઉચકવાનું.
તમારે લેવાના, તમારે લેવાના છે.
હે મારે નહીં લેવાનું ભાઈ પોટલું, તમારા લોકોને જ તમારા લોકોને જ લેવાનો.
હારા બોટલા ચડાવવાનો. ના ભાઈ,
મારું ઉનાળાનું કામ પતી ગયું ભાઈ. આવું
ના ભાઈ, તમારે અમારે પાછી ગયું ના
અમે એક કામ કરીને
કહો, અમારું ઉનાળાનું કામ પતી ગયું ભાઈ.
હા, તમારું કામ નહીં, તો અમને નહીં તાપ લાગે.
જો પેલો નાઠ્યો આવું.
કરીએ એ જીવાય
હે
મૂળો ખાઈ જાય, મૂળો ખાઈ જાય. હારા આવતો હશે તો દાંત મારે.
પાઇપ પાઇપ જોઈન્ટ કરી દે ને.
ભરે હે ને, પેલા ભરે હે
આ બંછુને એમ કઈ ગયા હતા?
હરવા તો
આ ડૂડો ભેગો કરવાનું કામ ચાલે છે અત્યારે. વાદળ પાછું ચેન્જ થઈ ગયો, વાદળ બદલાઈ ગયો. હે કાલ નીકળી જશે તો કાલ લેવી, કાલ લેવાની કાલે પછી.
આજે આજે ઠેસર બનાવી.
હે
આજે ઠેસર લાવી.
હમારી વીડિયો ગમે લાઈક શેર કમેન્ટ ઓર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. પછી યાર ભાઈ આપણે રણુજા ફરવા જવા જવાનું છે, તાર ના મેળ પડે,
મારે આવવાનું ચમ બા આવું ના ચાલે. મારા
તાર આવવાનું તમે તાર નહીં
આનું ના ભાઈ, અને રસ લેવા છે.
શ્રીખંડ લાવીએ
ના, ક્યારે રસ લાવી? ક્યારે રસ? ઓકે, ક્યારે રસ કરો?
એવું.
ચિકન નહીં ભાવ.
કેરી રસ ગોળી જેટલું આવે નહીં મેળ પડે જા તો વગર જ બોલે દે.
ના બાપા, આપણે સોના હતા એ કરે ખબર.
સસ્તો
હા, એવું મસ્ત લાગે. શ્રીખંડ લેતા છે
બે હજાર એ લાત મારે, બે વારી વસ્તુ વાળી,
ડબલ ના લાવે, ત્યાં જ લાવવાનું તાર બાહુ ના ચાલે.
કેરી રસ,
બે વસ્તુ ના હોય.
ના ભાઈ, ના ભાઈ, ક્યારે રસ જ ચાલશે.
કેરી રસ નહીં ચાલે હો.
આ શ્રીખંડ નહીં ખાવા મને નહીં
નહીં ખાવાનું હું જવાનું.
પહેલેથી બોલજો જો કેન રસ કે શ્રીખંડ, પછી ખબર પડે.
અને શ્રીખંડ લાવજો.
હે કેન રસ
કેરી રસ ના, શ્રીખંડ લાવજો, રોટલી બનાવી.
ખીચડી બીચડી કશું ના પોહાય.
તો પછી ખાવાનું શું આપણે? ક્યાં રસ ખાઈને જ બેસી રહેવાનું?
ડબલ થઈ જાય તો એમ કહું, ડબલ ના થઈ જાય.
હમ
મસ્ત બીજો નેક્સ્ટ એવો હતો. અરે સર મંગલ ભેરું નહીં કર્યું, ખાઈ જવાનું,
પેલા ભેગું તો કર દો.
કેમેરો લાવવાનું હતું,
ખાઈ જવાનું.
હે સમ કોનો
કેમેરો શું કરો તમારે?
કેમેરો શું કરો? ફોન જ
કેમેરો લાવવાનો.
છે કે ના તો કહી દે. તો ફેરીઓ પાડવાનું ચાલુ છે અત્યારે. શિવાંગી હાકો જોઈ ગઈ છે ઉપર, બરોબર છે. શું જોઈ જશે લે તું? શું જોઈ જઈશ?
હાકો હાકો કે કેરી देखो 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 ना अभी पड़ती रहे पापा उधर बताओ,
હાકો જોઈ જઈશ? ક્યારે? કેટલી છે? એક જ છે. હે
દેખો દેખ
उधर उधर आ गए। देखो देखो देखो, हाथ में निकाल लिया।
એવું ના પડી
अरे पापा उधर क्या उधर है,
તે તો એટલે બધા દર ના પડે ને.
उधर है।
તો તલ ચડીશું પાડવા માટે.
હા તો ના પડે, ઉપર ચડવું પડે. ફોર્મ પતાવીને ઘરે જઈ રહ્યા છે. હે શું
થોડીક વાર નહીં લાગે એવું ઉમેદ જવા
ઉમરજ જવાનું તો વાલ તો લાગે જ ને એમ કહું છું.
બોલ બોલ જરા.
હવે ઘરે જઈને ખાવા બાવા બનાવીશું. શ્રીખંડ લાવવાની વાત ચાલે છે અત્યારે શિવાંગીને, બરોબર છે. શાક ના મેલું હોય તો પછી તમારી ઈચ્છા, હું તો પછી કશુંક લાવી દઈશ થોડુંક શાક મારું થાય એટલું, બરોબર છે. પછી હું ના લઉં શાક, બરોબર.
હારું પડે, હારું પડે,
હા ના મેળ પડે, ના મેળ પડે અમે
ચાલુ પડે.
હારું પડે,
એટલું ખુશ ખાવ પછી.
હારું પડે.
એ શ્રીખંડ ખાઈને બેહી રહ્યો કે ક્યારે રસ ખાઈને બેહી રહ્યો?
આ શ્રીખંડ તો નહીં ભાવતું ઉજ્યા
એવું ખાધી તો કોઈ દિવસ?
મને નહીં ભાવતું.
હવે ક્યારે રસ લાવી છે હેડો, બરોબર છે. ચલો પછી હા હવ.
જઈ આવ, જઈ આવ.
હું.